જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો અત્યારે વાગી ગયા છે 12:15 અને થોડીક એવી મારી તબિયત સારી થઈ ગઈ છે. જો અવાજ તો તમને એવો લાગતો જ હશે, એટલે થોડુંક સારું થઈ ગયું છે. તો આજે ટિફિન પણ કરી નાખ્યું છે અને મારા બપોર માટે પેટનો જે મને પ્રોબ્લેમ હતો તો આજથી ખાવાનું સ્ટાર્ટ કર્યું છે. બટ આજે બપોરે તો સવારે ખાખરો ખાધો હતો, બપોરે અત્યારે ઓનલી ફોર મગજ ખાઈશ, સાંજે એક રોટલી ખાઈશ, એટલે કે વાંધો ન આવે ધીરે ધીરે સ્ટાર્ટ કરું તો. અને મારે રેઝિનની થાળી છે એના ઓર્ડર પણ કમ્પ્લીટ કરવાના છે. રાખડીના કારણે ઘણા બધા ઓર્ડર કમ્પ્લીટ કર્યા અને આજે બી ઓર્ડર કમ્પ્લીટ જ કરવાના છે. તો અત્યારે એક રેઝિન થાળી નાખવાની છે મારે, એનો કોટ નાખવાનો છે, તો એ કરી લઉં અને પછી મારે જે કપડાં સુકવવાના છે તો એ બધું કામ કરી લઉં. તો આજે થોડીક એવી તબિયત સારી થઈને એટલે મજા આવે કામ કરવા, નહીંતર હું સૂતી જ રહેતી, મને કંઈ પણ કામ કરવાની ઈચ્છા ન થતી. ઇમરજન્સી જે ઓર્ડર હોય છે ને તો એ બી કમ્પ્લીટ ખાલી કરતી બસ, તો એ ઓર્ડરમાં મને મજા ન આવતી, કારણ કે આમ મજા જ ન હોય તો માંડ માંડ કમ્પ્લીટ થતા. બટ હવે સારું થઈ ગયું એટલે વાંધો નહીં આવે. હજી બી રાખડીના ઓર્ડર પેન્ડિંગ પડ્યા છે તો એ બી કમ્પ્લીટ મારે કરવાના છે. તો ચલો મળીએ પછી. પૂજા થાળી બનાવવાની હતી ને તો એ મેં નાખી દીધી એમાં એક કોટ. અને બહાર વરસાદ પણ આવે છે, જો અંધારું તો જો થયું છે, ફૂલ અંધારું થયું છે અને વરસાદ પણ આવે છે. છાંટા છાંટા તમને દેખાતા હશે. અહીં જો આ બાજુ વરસાદ આવ્યો એટલે આ બધું ભીનું થઈ ગયું મારું ગેલેરી. હમણાં ગેલેરી છે ને પણ મેસી મેસી થઈ ગઈ છે, કારણ કે હમણાં મને મજા નહોતી ને એટલા માટે. વરસાદ પણ આવે છે, અંધારું ફૂલ થયું છે, છે ને બહુ સારો એવો વરસાદ આવે છે. કેવો વરસાદ આવે છે જો. ગરમી પણ જોરદારની ગરમી હતી ફ્રેન્ડ્સ, તો કે તમે લોકો પૂછોમાં બહુ જ સવારે ગરમી થતી હતી. હું ખાલી ટિફિન બનાવી રહી ને ત્યાં તો હું નીતરી ગઈ, એટલી ગરમી હતી. અને ત્યાં સુધી તો કાંઈ નહોતું, મારે કપડાંય સુકવવાના છે. વાછટ આવે છે, બારી બંધ કરી દઉં, નકર મારો બેડ ને બધું પલળી જશે. કપડાં પણ મારે છે ને હવે અંદર સુકવવા જોશે. હવે ફૂલ જોરદારનો આવે છે, મને છે ને બારી બંધ જો પાછો જોરદારનો મેહુલિયો આવે છે. વરસ મહારાજ વરસ, જોરદારનો આવી જાય અને પાણી પાણી કરી દેતું. ઓ વાછટ પણ પવન પણ એટલો છે. પેલી બાજુથી તમને બતાવું, ત્યાં છે ને દેખાય નહીં હોઉં. અને જો અહીંયા છે ને મેં પૂજા થાળી માટેનો જો એક પોટ કરી નાખ્યો છે, રેઝિનની ડીશ હતી ઓર્ડર નીચે બધી કરી નાખી છે, પૂરી થઈ જશે એટલે બતાવીશ. અહીંયા ફ્લાવર પોટ બને છે અને રાખડીને એટલી બધી બની ગઈ છે. અને અહીંયા જો, આ જો આખું મારું પાણી પાણી થઈ ગયું. છોડમાં પાણી આવે તો વાંધો નથી. અહીંયા જો છે ને, કેવો વરસાદ આવે છે, આ બધુંય મારું પલળી ગયું. એ નથી જોવાય એમ. ચલો તો કુંડાને બધું છે ને વ્યવસ્થિત કરી નાખું, એટલે વાંધો ન આવે. એવું છે. રાખડી બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં. અને વરસાદ તો છે ને જોરદારનો આવે છે, પાછો મસ્ત જોરદાર આવે છે. 5 વાગ્યા છે અત્યારે ને જો મસ્ત જોરદારનો આવે છે. ખુલતી જ નથી મારાથી વિન્ડો. મસ્ત જોરદાર વરસાદ આવી રહ્યો છે અત્યારે. કહું વાગે વરસાદ આવ્યો હતો ને ત્યારે પણ ઘણી બધી વાર આવ્યો હતો અને અત્યારે ફૂલ અંધારું થયું અને બહુ 4:30ની આસપાસ સ્ટાર્ટ છે. એટલે અમદાવાદમાં વરસાદ જ નથી તો જોરદારનો આવી જાય વરસાદ અને મોટે મોટે છાંટે અને મસ્ત વરસાદ આવે છે. આજે તો અમારે શું કહેવાય, કંઈ ખાવાનું તો છે નહીં, નહીંતર તો મસ્ત મસ્ત ભજીયા બનાવત કે દાળવડા બનાવત, એવું બનાવત, થેપલા, બટ કાંઈ નથી. આજે સાંજે ખાલી એક રોટલી હું ખાઈશ, રોટલીથી સ્ટાર્ટ કરીશ, એવું છે. ને ચાલો, મારો રાખડીનો ઓર્ડર છે અત્યારે સાંજે એને આપવાની છે, એટલા માટે તો કે બનાવી લઉં. તો ચલો ફટાફટ રાખડી બનાવી લઉં. બીજા પણ ઓર્ડર પેન્ડિંગ છે. હા, બટ કન્ટિન્યુઅસ નહીં કરું, કારણ કે પછી તબિયત બી પેલી છે, હજી હજી સારું નથી થયું, એટલે થોડી થોડી બનાવીશ, ચાલશે.